માં જગદંબાના નવલા નોરતા અને નવલા નોરતામાં આજે પહેલું નોરતું. નવરાત્રીના એ દિવસ દરમિયાન શહેરોમાં ખૂબ મોટા ગરબાનું આયોજનો થતા હોય છે. પાંચ હજાર, સાત હજાર, દસ હજાર, બાર હજાર, પંદર હજાર જેવડા પૈસા લઈ પાસનું વિતરણ કરવામાં આવે છે. પરંતુ આ વખતેની પોલીસ કમિશનરે જે ગાઈડલાઈન આપી છે, જો એ ગાઈડલાઈનનું પાલન નથી કર્યું તો સમજો કે તમારી ઉપર કાર્યવાહી થશે. નમસ્કાર, આપની સાથે હું છું ભાવિક અને આપ જોઈ રહ્યા છો ન્યૂઝ રૂમ. માં જગદંબાના નવલા નોરતાની આજથી શરૂઆત. આજે પહેલું નોરતું Ahmedabad, સુરત, vadodara, રાજકોટ જેવા મહાનગરોમાં ધૂમધામથી મોટા પાયે નવરાત્રીનું ભવ્ય આયોજન કરવામાં આવે છે. મોટા મોટા પાર્ટી પ્લોટોની અંદર ભવ્ય આયોજન તો થાય છે, પરંતુ ક્યારેક દસ હજાર રૂપિયાના પાસ વેચાય, પંદર હજાર રૂપિયાના પાસ વેચાય, પરંતુ ફેસિલિટી શું મળે? પાર્કિંગની વ્યવસ્થા ન હોય, અંદર ખેલૈયાઓ માટે કંઈ વ્યવસ્થા ન હોય. ગઈકાલની vadodaraની આપણે unitedway વાળી જે ઘટના જોઈ છે, જેમાં ઓનલાઈન પાસ બધાએ બુક કરાવી દીધા અને રૂબરૂ લેવા બોલાવતા ત્યાં જે ધમપછાડા થયા હતા. હવે વિચાર કરો કે લાખોની સંખ્યામાં ખેલૈયાઓ ગરબા રમવા માટે જાય તો એની સાવચેતીના સાવચેતીના ભાગરૂપે એના માટે પણ તૈયારી ગોઠવવી પડે છે. સવાલ એ Ahmedabadનો હવે ઊભો થાય છે. પોલીસ કમિશનરે જે જાહેરનામું બહાર પાડ્યું છે કે જે પણ ગરબા આયોજકો છે, જેમણે જે ગ્રાઉન્ડમાં ગરબાનું આયોજન કર્યું છે, ત્યાં પાર્કિંગ સહિતની વ્યવસ્થા એ જે આયોજકો છે તેમની રહેશે, અથવા તો એ વિસ્તારમાં કંઈ પણ થાય છે અથવા તો એ ગરબાના આયોજનમાં કંઈ પણ વિવાદ થાય છે તો એના જવાબદાર માત્ર ને માત્ર એ આયોજકો રહેવાના છે. સ્વાભાવિકપણે એ જ રહેવાના હોય. તમે દસ હજાર રૂપિયાના પાસ લ્યો છો અથવા તો ખેલૈયાઓ ખરીદે છે, એટલે એમાં જઈએ એટલે પાર્કિંગ થાય, પાર્કિંગ ફૂલ થઈ જાય, ગાડીઓ બહાર મૂકવી પડે. અને આ વખતે તો પોલીસ એટલી મોટી ડ્રાઈવ યોજવાની છે કે જો બહાર પાર્કિંગ, જે પાર્કિંગના તમારા જે સ્લોટ આપેલા છે એથી બહાર જો પાર્કિંગ કરેલી હશે કોઈ ગાડીઓ, તો સીધી ડિટેન થઈ જશે, ધવાની ડિટેન જે છે ને એ થઈ જવાની છે. એમાં કોઈ પણ જાતની શંકાને અથવા તો કોઈ પણ જાતની બાંધછોડ નથી ચાલવાની. આ રીતનું એક નિવેદન સામે આવ્યું. ખૂબ સારી વાત છે. હજારો રૂપિયા પાસના નામે લેવાય છે, વ્યવસ્થા પણ આપવી પડે છે. પણ સવાલ એ એક ઊભો થાય છે કે હજાર જણાનું ગ્રાઉન્ડ હોય, હજાર જેટલા પાસ વેચવાના હોય, પરંતુ પૈસાની લાલચ અને પૈસાની ભૂખે કદાચ એ પંદરસો બે હજાર પાસે વેચાઈ જાય, હજારના ગ્રાઉન્ડમાં બે હજાર લોકો ભીડ થઈ જાય અને ક્યારેક કંઈક અફરાતફરી મચી જાય, ત્યારે કે કયા પ્રકારના દ્રશ્યો સર્જાય તમને પણ ખબર છે ને મને પણ ખબર છે.
અમે નવરાત્રીના તમામે તમામ દિવસે એક એક ગ્રાઉન્ડમાં જઈને રિયાલિટી ચેક આ વખતે કરવાના છે અને કરીશું. અને જો રિયાલિટી ચેકમાં એ નિયમોનું પાલન કરતા હશે ને તો અમને બિરદાવીશું, એમને એના વખાણ કરીશું, અમે એને એને બતાવીશું અમારી ટીવી ચેનલ પર કે જો આ રીતનું આયોજન કરવું હોય ને તો આયોજન થાય. પણ જો ક્યાંય આયોજન અથવા તો જે તમને ગાઈડલાઈન આપવામાં આવી છે એ ગાઈડલાઈન બહારનું કોઈએ કામ કર્યું ને તો એની સામે પણ ન્યૂઝરૂમ સવાલ કરવાના છે. એ બધાને પૂછવાના છે તમે કેટલામાં પાસ લીધા હતા, શરૂઆતમાં તમે જ્યારે પાસ લેવા માટે ગયા હતા ત્યારે તમને કેવી કેવી વ્યવસ્થાઓની વાત કરી હતી, અને જ્યારે નવરાત્રી આવે છે ને પહેલા દિવસે તમે ગરબા રમવા માટે જાઓ છો ત્યારે તમને કયા પ્રકારની વ્યવસ્થા મળે છે. આ સવાલો એ ન્યૂઝરૂમ પૂછવાના છે, એ ખેલૈયાઓને પણ પૂછશે, આયોજકોને પણ પૂછશે. એટલે આયોજકોએ તૈયારીમાં રહે જવાબની. તમે જે આયોજન કરો છો એ તો કરતા જ રહેજો, પણ સાઈડમાં એ સવાલોના જવાબ આપવા માટે પણ તૈયાર રહેજો જો વ્યવસ્થા ન થઈ હોય તો. બાકી વ્યવસ્થા થઈ હશે તો અમે એને બિરદાવીશું, અમારી ટીવી ચેનલ પર એમને બતાવીશું કે આયોજન હોય તો આ નવરાત્રી અને આવા કાર્યકર્તાઓ જેવા કે જેમણે જે પોલીસ કમિશનરની જે ગાઈડલાઈન આપેલી છે ને એ ગાઈડલાઈન મુજબ એ લોકોએ કામગીરી કરી છે. અમને કોઈ વાંધો નથી સારું બતાવવામાં, પણ જ્યાં ખરાબ થશે, જ્યાં ખોટું થશે ત્યાં પણ અમે બતાવીશું. કારણ કે કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ સામે જ્યારે જ્યારે સવાલો ઊભા થશે ત્યારે ન્યૂઝ રૂમ છે ને એ પોલીસની સાથે હશે ને, પોલીસ સામે નહીં પરંતુ એ સામેવાળા વ્યક્તિ ઉપર સવાલ ઊભા કરશે. કારણ કે પોલીસે તો કીધું છે કે આ રીતે આયોજન થવું જોઈએ, આ ગાઈડલાઈન આપેલી છે અને ગાઈડલાઈન ગાઈડલાઈન જે છે ને એનાથી બહાર કોઈએ ન જવું જોઈએ. પરંતુ ક્યારેક ક્યારેક અમુક કિસ્સાઓ અને પૈસાની લાલચમાં એ ગાઈડલાઈન પણ ભૂલી જવાય છે, જેમ તેમ બહાર પાર્કિંગો થઈ જાય છે, ત્યાંથી નીકળનાર એ રસ્તા પરથી અવર જવર કરતા લોકોને એટલી મુશ્કેલી, રાહદારીઓને એટલી મુશ્કેલી પડે છે કે વાહનોને કઈ રીતે હંકારવા. બીજી વસ્તુ એ કે આ વખતે પોલીસ ખૂબ મોટી ડ્રાઈવ યોજવાની છે. જો તમે કાળા કાચ લઈને નીકળો છો તો સાવધાન થઈ જજો, કારણ કે તમારી ઉપર સીધો ગુનો દાખલ થશે. અથવા તો તમે રેસિંગ કરશો રોડ પર, ખાસ મારે તો એ કહેવું છે કે આ પહેલા તો એસજી હાઈવે રોડ Ahmedabad નો અને સિંધુ ભવન પકવાન ચાર રસ્તાવાળો રોડ, ત્યાં વખતે સદંતર એ એ પોલીસ છે ને એનો કાફલો ખડે પગે રહેવાનો છે, કારણ કે એ રસ્તા પર અવારનવાર આપણે રેસિંગના વિડીયો દેખાતા હોય છે. ત્યારે આ વખતે Ahmedabadના એ અલગ અલગ રસ્તા ઉપર, ખાસ કરીને પકવાન ચાર રસ્તા અને સિંધુ ભવન રોડ પર પોલીસ આ વખતે પહેરો દઈને ઊભવાની છે. એટલે જો દંડથી બચવું હોય, ગુનો દાખલ ન થવા દેવા હોય અને પપ્પાના પૈસા ન બગાડવાના હોય તો કાળા કાચ હોય તો કઢાવી નાખજો અને રેસિંગ નહીં પણ શાંતિથી આરામથી ગાડી ચલાવજો. બાકી પોલીસ આ વખતે છોડવાની નથી. જો આડા અવળા થયા છો તો સીધો ગુનો દાખલ થઈ જવાનો છે અથવા તો ગાડી ડિટેન થઈ જવાની છે. સ્વાભાવિકપણે સૌના પરિવાર હોય, રસ્તા પરથી નીકળતો કોઈ રાહદારી, એમની ઘરે કોઈ રાહ જોતું હોય ને જ્યારે બેફામ બનતા નબીરાઓ કોઈને અકસ્માત સર્જીને કોઈને મોતને ઘાટ ઉતારી દે, સાહેબ ઘરના તો વાટ જોતા રહી જાય, આ નબીરાઓને શું પડ્યું હશે?
એના કારણે થઈ અને Ahmedabad પોલીસ કમિશનરે મોટું જાહેરનામું બહાર પાડ્યું છે. આ જાહેરનામું ન માત્ર એ ખેલૈયાઓ માટે, પરંતુ એ રેસિંગ કાર જે હંકા હંકારે છે એમના માટે, અને ખાસ જે આ જાહેરનામું છે ને એ ગરબાના આયોજકો માટે પણ છે. ગરબાના આયોજકો માટે એ માટે કે જે વ્યવસ્થા તમારે સુનિશ્ચિત કરવી પડશે. શરૂઆતમાં આપણે જોયું હતું કે કેટલાક લોકોએ મંજુ કેટલાક લોકોને મંજૂરી નથી આપવામાં આવી. જે રીતે સ્ટ્રક્ચરનું ને બધી વાત કરવામાં આવી હતી કે ભાઈ જ્યાં સ્ટેજ હશે એ સ્ટેજની પીડબ્લ્યુડીની તમારે મંજૂરી લેવી પડશે, લગભગ કેટલી બધી ગવર્મેન્ટની મંજૂરી લેવી પડે, ત્યારબાદ તમને મંજૂરી મળે તો તમે ગરબાનું આયોજન કરી શકો. પરંતુ ગરબાના આયોજનને મંજૂરી ન મળી હોવા છતાં પણ કેટલાક ગરબાઓ ચાલુ થઈ જાય તો એની સામે કડક કાર્યવાહી પણ કરવી પડે. ભલે નવરાત્રી છે, માની માની આરાધના છે, પરંતુ સાહેબ જ્યારે ખેલૈયા ઉપર સવાલ ઊભા થાય કે પાંચ હજાર રૂપિયા પાસના લે એ પણ મંજૂરી નથી મળી. સાહેબ તમે કદાચ ગામ ગ્રામ્ય વિસ્તારોમાં જાઓ ને ત્યાં શેરી ગરબા તમે કદાચ જોયા હશે, નાની નાની બાળાઓ રમતી હોય છે. આપણે નાની નાની બાળાઓ રમતી હોય ને ત્યારે આપણે જોવું માં જગદંબા, માં ચામુંડા, આ બધાના સ્વરૂપો તમને એમાં દેખાશે, બધાના સ્વરૂપો એમાં દેખાશે. પરંતુ જે રીતે જમાનો હોય એ પ્રમાણે બધા ચાલતા હોય છે, ટ્રેન્ડ ચાલતો હોય છે, એટલે હર નવરાત્રીમાં નવો નવો ટ્રેન્ડ આવતો હોય છે. ત્યારે આ નવરાત્રીમાં કયો નવો ટ્રેન્ડ આવવાનો છે અને હા, જે જાહેરનામું બહાર પાડ્યું છે, જો એનાથી વિરુદ્ધમાં કોઈ પણ ચાલ્યા છો તો સમજી લેજો કે તમારું કામ પત્યું. આખી ઘટનાને લઈને તમારું શું માનવું છે કમેન્ટ બોક્સમાં ખાસ લખજો. બાકી જીટીપીએલ બસો પંચ્યાસી નંબર પર આપ જોતા રહેજો Newz Room Gujarat. મને આપો રજા, નમસ્કાર.